તળાજા પંથકના કેટલાક યુવાનોએ હથિયારો સાથે બનાવેલ વિડીયોના મામલે પોલીસે કરી કાર્યવાહી. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ સ્ટેટસ બનાવવાના ચક્કરમાં તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના કેટલાક યુવાનોએ હથિયારો સાથેનો વિડીયો બનાવીને વાયરલ કરતા યુવાનોને પોલીસે ઝડપી લીધા હતા.
થોડા સમય પહેલા અમે વીડીયો બનાવ્યો હતો ઇન્સ્ટામાં હથિયાર સાથે, એના બદલ અમે જે બાબતે ભાવનગર પોલીસે અમને બોલાવેલ એ બાબતે અમે માફી માંગીએ છીએ. હવે પછી અમે આવી ભૂલ નહીં કરીએ.
મલિક, એ આપણા ઇલાકા, ઇથાં સરકાર ਵੀ આપਾ, ਇਥਾਂ ਕਾਨੂੰਨ ਵੀ ਆਪਾ, ਇਥਾਂ ਵਾਰਦਾਤ ਵੀ ਆਪਾ।
થોડા સમય પહેલા અમે વીડીયો બનાવ્યો હતો ઇન્સ્ટામાં હથિયાર સાથે, એના બદલ અમે જે બાબતે ભાવનગર પોલીસે અમને બોલાવેલ એ બાબતે અમે માફી માંગીએ છીએ. હવે પછી અમે આવી ભૂલ નહીં કરીએ.